ભાજપ સાંસદ મનસુખ વસાવા, જેમણે ફરી એકવાર આપ્યું મોટું નિવેદન. આ વખતે તેમણે આપ ધારાસભ્ય Chaitar Vasava મુદ્દે નિવેદન આપ્યું. મનસુખ વસાવા અનુસાર કેજરીવાલ અને ભગવત માનને Chaitar Vasava પ્રત્યે કોઈ લાગણી નથી. સાથે જ કહ્યું કે આપના નેતાઓ ચૈતર વસાવાને આગળ કરી કોર્ટમાં બગાડી રહ્યા છે કેસ. 7 જાન્યુઆરીએ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનની ભરૂચના નેત્રંગમાં યોજાશે સભા, જે ચૈતર વસાવાના સમર્થનમાં નહીં પણ રાજ્યમાં આપને ઊંચી લાવવાનો પ્રયાસ છે.
ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી, એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ, કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો Chaitar Vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું.
અધિકારીઓની મનમાનીને લઈ ભાજપ સાંસદ મનસુખ વસાવા થયા નારાજ. જિલ્લાના આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓને ન બોલાવાતા મનસુખ વસાવા રોષે ભરાયા. મનસુખ વસાવા અનુસાર ચોક્કસ ગાઈડલાઈનના અભાવે અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. અધિકારીઓ શા માટે એકલા બેઠકો યોજે છે તે જાણવું જરૂરી છે.